ગાંધીનગર રાજભવન ખાતે વિવિધ ક્ષેત્રના કલા સાધકો સાથે રાજભવનમાં પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. રાજભવન ખાતે સંસ્કાર ભારતી દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે કલાકારો અને સમસ્યાઓ વચ્ચે પણ કલાનું સર્જન કરે છે. કલાકારો સાચા અર્થમાં સમાજનું દર્પણ છે. સમાજના નિર્માણમાં કલાકારોની ભૂમિકા મહત્વની છે. કલાકારો આપણી સંસ્કૃતિની ગૌરવશાળી ઇતિહાસ અને પરંપરાને જતન અને સંવર્ધનની જવાબદારી નિભાવે છે. આધુનિક સમયમાં મનની અશાંતિ વધતી જાય છે ત્યારે કલા અને કલાકારો લોકોને તણાવથી બચાવી શકે છે. સાથે જ તેઓએ જણાવ્યું છે કે સમાજના નિર્માણમાં કલાકારોની મહત્વની ભૂમિકા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના સાનિધ્યમાં રાજભવન ખાતે લોકભવન બન્યું છે અને રાજભવનમાં કલા સાધકોનું કલાનું સન્માન થયું છે તેમ પણ સંસ્કાર ભારતી દ્વારા જણાવવામાં આવ્યું હતું.